રાણાવાવ તાલુકાના બાપોદર ગામે તરસિયા તળાવને ઊંડું કરવા અને સિંચાઈની સુવિધા માટે રજૂઆત થઈ હતી, ત્યારે તાલુકા પંચાયતના પ્રમુખની આ રજૂઆતના પગલે કેન્દ્રીય મંત્રીએ સુવિધાઓ ફાળવી હતી. બાપોદર ગામમાં તરસિયા તળાવ આવેલ છે, જેની માટી ખારાશવાળી છે, જે ખેતીની જમીનમાં કામ ન આવે માટે કોઈ ખેડૂત માટી લઈ જતા નથી. જ્યારે ચોમાસામાં વરસાદી પાણી પણ દરિયામાં વહી જાય છે. ગામમાં પાણીના તળ પણ ખારાશવાળા છે. જોકે આ તળાવની માટી કાઢી અને તળ ઊંડું કરવામાં આવે તો પાણી દરિયામાં વહી જતું અટકે અને સિંચાઈ માટે ખેડૂતોને ઉપયોગી બને, તેમજ પાણીના તળ પણ મીઠું બને અને બીજી બાજુ પીવાના પાણીની સમસ્યાનો પણ હલ થાય. ત્યારે આ મામલે તાલુકા પંચાયતના પ્રમુખ મંજુબેન બાપોદરાએ કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાને રજૂઆત કરતા તેઓએ વાહન ફાળવી તળાવ ઊંડું કરવાનું કાર્ય શરૂ કરાવ્યું છે. ત્યારે પાણીની સમસ્યા હલ થઈ જશે એવી ગ્રામજનો આશા સેવી રહ્યા છે. રાજુ કારાવદ્રા, Gujarat News, Ranavav.